લગ્ન યોગમાં દીકરા કે દીકરીને મંગળ દોષ છે તો મંગળ દોષનું ઘરે બેઠા કરીને ઉપાય મંગળ દોષની નિવૃત્તિ થાય અને લગ્ન યોગ પ્રબળ થાય એવો ઉત્તમ સરળ ઉપાય. વાલા ભક્તો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આપ બધા જ સમય દીકરા કે દીકરીના લગ્નનો થાય ને તો દરેક મા બાપને ચિંતાઓ મનમાં થવા લાગે. મારી કથાના માધ્યમથી ઘણા ઘણા ઉપચાર ઘણા લોકોએ કર્યા, ઘણાના કાર્ય થયા છે, ઘણાના હજી કાર્ય નથી થયા. તો કરોળિયો હજાર વખત જાળ બાંધે છે, પડે છે, જાળ બાંધે છે. એમ જીવનમાં કદાચ કોઈ પ્રારબ્ધનું કર્મ, એવું નથી કે આ ઉપચારથી તમારું ફળ મળે મળે ને મળે જ, પણ કદાચ એ પ્રારબ્ધનું કર્મથી તમને ફળ મળતા હોય છે. તો વાલા ભક્તો, આપણી જન્મકુંડલીમાં ખાસ કથા દરમિયાન આપણે એટલા માટે વાત કરવી છે કે આ ગઈકાલના દિવસે મારી ઉપર ફોન આવ્યો અને વાત થઈ તો લગ્નથી વંચિત થાય, કારણ કે એકત્રીસ, ત્રીસ, બત્રીસ વર્ષ થઈ જાય, દીકરા અને દીકરીના વિવાહ ન થાય એટલે મા બાપને ચિંતા થવા લાગે. મહારાજ, એમણે મને વાત કરી કે મહારાજ અમારી પાસે એટલું બધું જ છે, બધી રીતે અમે સુખ સંપન્ન છે, પણ આ વાતની અમને અમારા દીકરાના લગ્ન નથી થતા. દીકરો પણ એટલું ભણેલો છે. તો આપ એક વાત ચોક્કસ યાદ રાખજો કે પ્રારબ્ધના કર્મથી આપણને જીવનમાં ફળ મળતું હોય છે, ક્યાંય બીજે વેચાતું લેવા જતા નથી. એટલે જ કીધું છે કર્મ મહાન છે, કર્મ સારું કરો. આપણે કદાચ કોકના પાંચ પચીસ હજાર રૂપિયા અત્યારે લઈ લીધા હશે તો એને આવતા જન્મમાં પણ આપણે પાછા આપવા આવવું પડે છે. કપટ ભાવથી લીધું હશે, છેતરીને લીધું હશે, આપવા આવવું જ પડે, એમાં કોઈ છૂટકો નથી, શંકાને કોઈ સ્થાન નથી. તો એ જ પ્રમાણે લગ્ન યોગ પ્રબળ ન થવો, મંગળ દોષ છે. અત્યારે આપણે મંગળ હોય એટલે બધા જ એમ થઈ જાય, અલ્પવિરામ આવી જાય કે મહારાજ હવે મંગળ છે એટલે હવે તકલીફો થશે, લગ્નમાં મોડું થશે, લગ્ન વિલંબ થશે. વાત સો ટકા છે, મંગળ દોષથી લગ્ન વિલંબ થાય, પણ એની અમુક સમય પણ હોય છે, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, અઠ્યાવીસ, ત્રીસ વર્ષનો તબક્કો હોય છે. બત્રીસ વર્ષ સુધી એ સમયમાં દરમિયાન આપણે મંગળ દોષ છે તો શું કરવું જોઈએ? તો ખાસ નોંધ કરજો, વિશેષ જો સમજણ ન પડે તો નીચે આવેલા નંબર ઉપર મેસેજ કરજો અને હું તમને મેસેજ દ્વારા જવાબ મળશે. ફોનમાં કદાચ હું ફ્રી હોય અને તમને ફોનથી પણ ઉત્તર આપી અને એનું સમાધાન બતાવીશ. તો મંગળ જે સ્થાનમાં છે, મંગળ દોષ થયો છે, મંગળ દોષનું નિવૃત્તિ પ્રાપ્ત કરવા માટે સરળ ઉપાય છે. આમ તો ઉપાય ઘણા બધા બતાવ્યા છે. આપણી પાસે સંપદા હોય તો મંગળના ચાર ગણા જાપ ભૂદેવ પાસે કરાવો. મંગળ હોય એ માણસ પોતાની ભૂમિ છોડી એટલે વિદેશ વિદેશ ગમન પણ થઈ શકે છે, પણ એમાં ગ્રહોની દશા મહાદશા ખાસ કામ આવતી હોય છે. કારણ કે આપણું શરીર આપણું ગ્રહોથી ચાલે છે. આપણા ગ્રહો એટલે આપણું જીવન પણ ગ્રહને આધારિત છે. એટલે જ કીધું છે ગ્રહ રાજ્ય પ્રયચ્છંતિ ગ્રહ રાજ્ય હરંતી છે. ગ્રહોથી રાજ્ય પ્રદાન થાય છે અને ગ્રહોથી રાજ્ય મળે છે, ગ્રહોથી રાજ્ય જાય પણ છે. તો મંગળદેવને પ્રસન્ન કરવા માટે ઘણા ઉત્તમ ઉપાયો છે. એમાંનો એક ઉપાય આપને હું જણાવું છું. તમારા દીકરા કે દીકરીને મંગળ દોષ છે તો મંગળવારના દિવસે એક મુઠ્ઠી ઘઉં, એક લાલ કાપડ, સવા મીટર લાલ કાપડ, એક મુઠ્ઠી ઘઉં, એક સોપારી, એક જાસૂદનું પુષ્પ અને કોઈ પણ લાલ કલરનું ફળ લઈ તમારા દીકરા કે દીકરીને જેને મંગળ છે એના મસ્તકે અટકાડી અને એકવીસ વખત રીમ ભૌમાય નમઃ રીમ ભૌમાય નમઃ એ મંત્રનો બીજ મંત્રનો જાપ કરી શિવાલયે ભગવાન શિવની આગળ અર્પણ કરી અને ભગવાનને પ્રાર્થના કરો કે મારા મારા દીકરા કે દીકરીને મંગળ દોષ છે એની નિવૃત્તિ મળે અને એના જીવનમાં મંગળદેવથી સારું ફળ પ્રાપ્ત થાય. આટલું તમારે કરવાનું છે. બીજું શું કરવાનું છે? કેવલ આ કરવાથી આપણને નિવૃત્તિ મળતી નથી. ખાલી મંગળ દોષનું નિવૃત્તિ માટે આપણે અર્પણ કરીએ, આ મંગળનું દાન અર્પણ કરીએ તો તેનાથી નિવૃત્તિ નથી મળતી. તો આપણે શું કરવાનું છે? મંગળવારના દિવસે તમારે શિવાલય જઈ ભગવાન શિવજીને અભિષેક કરી, દૂધ છે, જળ છે, આનાથી ભગવાન શિવની ઉપર અભિષેક કરો. ભગવાન શિવની આગળ એકસો ને આઠ વખત મંગલનો જપ, જો કદાચ પુરાણોક્ત મંત્ર આવડે, ધરણી ગર્ભ સંભૂતમ વિદ્યુત કાંતિ સમપ્રભો કુમારમ શક્તિહસ્તમ ચ મંગલમ પ્રણમામ્યહમ.
અથવા બીજ મંત્રથી જાપ કરો. રીમ ભૌમાય નમઃ, રીમ ભૌમાય નમઃ, એ મંત્રનો એકસો ને આઠ વખત જાપ કરવાનો છે. દીકરો કે દીકરી જેને પણ મંગળ દોષ છે એમને શિવાલય જઈ જાપ કરવા. આ પ્રમાણે એકવીસ મંગળવાર સુધી જાપ કરતું રહેવાનું છે. તમે આ કરશો એટલે નિશ્ચિંતાથી હું આપને જણાવી શકું કે આપણી જન્મકુંડલી જોવી બહુ જરૂરી છે. કેવલ મંગળ દોષથી પણ વિવાહ સંબોધિત કાર્યમાં તકલીફ આવવી એ હોતું નથી. કદાચ પિતૃદોષ હોય તો પણ વંચિત આપણે થતા હોય છે. તો એવા લોકોએ શું કરવું જોઈએ એનો આ સરળ ઉપાય છે. ઘરે બેઠા આપણે કરી શકીએ છીએ. અને વિશેષ માહિતી, કદાચ તમારા જન્મકુંડલીમાં રાહુ કેતુની છાયા અને એના દ્રષ્ટિથી પિતૃદોષ જો થતો હોય તો પણ તમારા જીવનમાં તકલીફો આવતી હોય છે, તો એનું નિરાકરણ માટે નીચે આવેલા નંબર ઉપર તમારી જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ વોટ્સએપ કરી દેવું અને લગ્ન સંબોધિતથી પીડિત છો એટલું લખી વોટ્સએપ કરજો તો તમને વિશેષ માર્ગદર્શન પ્રાપ્ત થશે. કારણ કે એમાં હોય છે કે ઘણા ઘણા આગળના મારી કથા દરમિયાનના તમને વિડીયોઝ પ્રાપ્ત થયા હશે, તો એમાં ઘણા લોકોના કાર્ય સફળતાથી પરિપૂર્ણ થઈ ગયા છે અને ઘણા લોકોને કર્મથી પણ ફળ હજી મળતા નથી. એમને નિરાશ થવાની જરૂર નથી. મહારાજ અમે બહુ વિધિ કરી છતાં પણ ફળ ન મળ્યું. તો ફળ કોઈ ભૂદેવ કોઈ કાર્ય ખોટું કરતા નથી હોતા, એક વાત ચોક્કસ યાદ રાખજો. પણ તમારું પ્રારબ્ધનું કર્મ છે. એક વિદ્યારણ્ય નામના મહાન ગાયત્રી ઉપાસક હતા. એમાં ગાયત્રીની એટલી ઉપાસના કરે, એટલી ઉપાસના કરે, એટલી ઉપાસના કરતા હતા. એમણે વર્ષો બાદ પણ મા ભગવતી ગાયત્રી પ્રસન્ન ન થયા. એટલે એમના કોઈ કોઈ મિત્ર હશે, એમણે કીધું કેટલા વર્ષોથી તમે ગાયત્રી માની ઉપાસના કરો છો છતાં પ્રસન્ન નથી થયા. મેં તો ત્રણ જ વર્ષમાં ભૈરવ દાદાને પ્રસન્ન કરી દીધા. તો માણસનો સ્વભાવ એવો છે. એટલે એમણે ભગવતી ગાયત્રીની આરાધના છોડી અને ભૈરવ દાદાની આરાધનાની શરૂઆત કરી. ભૈરવ દાદાનું સ્મરણ કરે, ભૈરવ દાદાને જે પ્રમાણે અનુષ્ઠાન છે એ પ્રમાણે અનુષ્ઠાન આરાધના કરવા લાગ્યા અને થોડાક જ સમયમાં ભૈરવ દાદા પ્રસન્ન થયા અને પ્રસન્ન થઈને માગવાનું કી છે. પણ આ બાજુ વિદ્યારણ્ય જે આંખ ખોલે ત્યારે દાદાને કહે, દાદા સામે આવો. ભૈરવ દાદા કહે છે કે તમારી સામે આવીશ તો હું બળીને ભસ્મ થઈશ.
તમે એટલી માં ભગવતી ગાયત્રીની ઉપાસના કરી છે, એટલા જપ કર્યા છે, એટલા માટે હું તમારી સામે નહીં આવી શકું. કેવલ આ શબ્દ સાંભળ્યો ને ત્યારે એમને પણ એમ થઈ ગયું કે મારી ઉપાસના સફળ છે. વાલા ભક્તો, આ કથાથી આપણને બોધ એ મળે છે. પછી એમને મા ભગવતી ગાયત્રીની પછી ઉપાસના શરૂ કરી અને થોડાક જ સમય બાદ એમના પાપ કર્મ આ ટળી ગયા, પાપ કર્મ બળી ગયા, એટલે મા ભગવતી પ્રસન્ન થયા અને મા ભગવતી સન્મુખ આવ્યા. ત્યારે એમણે કીધું કે મા આવવાની કેમ વાર કરી? ત્યારે મા ગાયત્રીએ તેમને અનેક ઊંચા પર્વતો બળતા બતાવ્યા, કીધું કે તમારા આટલા બધા પાપ કર્મ હતા, જ્યાં સુધી બળે નહીં ને ત્યાં સુધી તમારા પાપ કર્મ ટળતા નથી, ત્યાં સુધી હું તમારી સન્મુખ નથી આવી શકતી. કારણ કે આપણા પુણ્ય નહીં હોય અને પાપ કર્મ હશે તો ગમે તેટલું આપણે કાર્ય કરતા હશું તો નિષ્ફળતા પ્રાપ્ત થાય છે. વાલા, આ કથાથી એ બોધ છે કે જીવનમાં એટલું યાદ રાખજો કે વિધિ વિધાન અનુષ્ઠાન કરવાથી ક્યાંય જતું નથી. એનું સત્કર્મનું ફળ જ્યારે તમારું પાપ કર્મ ટળી જશે ત્યારે એ સત્કર્મનું દિવ્ય ફળ તમારા જીવનમાં પ્રાપ્ત થશે. એટલે કોઈ વિધિ વિધાન કરવાથી કોઈ ખોટું નથી કરતા, બધા જ શાસ્ત્ર અનુસંધાને કામ કરતા હોય છે. પણ કદાચ પ્રારબ્ધના કર્મથી તમે વંચિત અને પીડિત હોવ છો, એટલા માટે પ્રોબ્લેમ થતો હોય છે, એટલે જલ્દીથી ફળ નથી મળતું. અને એટલે જ શાસ્ત્રમાં કીધું છે આ પ્રમાણે ઉપાય કરજો મંગળદેવને પ્રસન્ન કરવા માટે. અને વિશેષ આપ કદાચ ઉજ્જૈનની આજુબાજુ હોય તો મંગળદેવનું ત્યાં જન્મસ્થાન છે, મંગળદેવનું પ્રાગટ્ય સ્થાન છે, ત્યાં આગળ જઈને વિધિ વિધાન કરી, મંગળદેવના જપ કરી, મંગળદેવની પૂજા કરી અને મંગળદેવને પ્રસન્ન કરજો. આપણે વંચિત થવાની કોઈ જરૂર નથી, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમારા દીકરા અને દીકરીના વિવાહ સ્થાનમાં જો લગ્ન યોગ પ્રબળ હશે તો ચોક્કસ તમને સારામાં સારું ફળ મળશે. વાલા ભક્તો, વિશેષ માહિતી પ્રાપ્ત કરવા માટે જન્માક્ષર સંબોધિત જો કોઈ કાર્ય માટે નીચે આવેલા નંબર ઉપર આપ કોન્ટેક્ટ કરી શકો છો. સાથે સાથે રૂબરૂ મુલાકાત માટે શનિવાર અને રવિવારે તમે રૂબરૂ મુલાકાત કરી શકો છો. પણ આપ પહેલાં શુક્રવારના દિવસે મેસેજ અથવા ફોનથી મને જાણ કરજો, તો હું કદાચ શનિવાર અને રવિવાર કથાના દરમિયાન બહાર હોય તો તમને મળી ન શકું, પણ મેસેજ દ્વારા તમારું જે કોઈ માર્ગદર્શન હશે એ તમને પ્રાપ્ત થશે. તો વાલા ભક્તો, નિશ્ચિંતાથી ભગવાન મંગલની ઉપાસના કરો, ભગવાન મંગલની કૃપા પ્રાપ્ત થશે અને તમારા દીકરા અને દીકરીની જે ઈચ્છા છે એ ભગવાન ચોક્કસ પરિપૂર્ણ કરશે. સૌને રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.